વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે ઇટલીની એક દિવસીય મુલાકાતે G7 સમિટમાં ભારતનો દ્રષ્ટિકોણ રજૂ કર્યા બાદ અને અનેક દેશના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કર્યા બાદ દિલ્હી પરત ફર્યા હતા. વડાપ્રધાને વૈશ્વિક નેતાઓ સાથેની વાતચીત બાદ પોતાની મુલાકાતને સફળ ગણાવી. ઇટલીમાં G7 સમિટમાં તે ખૂબ જ સફળ દિવસ હતો. તેમણે ટ્વિટર પર એક પોસ્ટમાં લખ્યું કે વૈશ્વિક નેતાઓ સાથે વાતચીત કરી અને વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. અમારો ધ્યેય વૈશ્વિક સમુદાયને લાભદાયક અને ભાવિ પેઢી માટે વધુ સારી દુનિયાનું નિર્માણ કરવા માટે અને અસરકારક ઉકેલો બનાવવા માટે સાથે મળીને કામ કરવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇટલીના લોકો અને ત્યાંની સરકારનો તેમના ઉત્તમ આતિથ્ય માટે આભાર માન્યો. તેમણે કહ્યું, એક મહત્વપૂર્ણ G7 conference જ્યાં મેં વિશ્વ મંચ પર ભારતનો પરિપ્રેક્ષ્ય રજૂ કર્યો. તેમણે ફ્રાન્સના પ્રમુખ મેક્રોન, બ્રિટિશના વડાપ્રધાન ઋષિ સુનક, યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી, ઇટલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની અને જાપાનના વડાપ્રધાન ફુમિયો કિશિદા સાથે અલગ અલગ દ્વિપક્ષીય બેઠકો યોજી હતી. આ પછી તેમણે G7ના આઉટરીચ સેશનમાં ભાગ લીધો. આઉટરીચ સત્ર પછી તેમણે યુએસના પ્રમુખ જો બિડન સાથે ઘણા વૈશ્વિક નેતાઓ સાથે વાતચીત કરી હતી. તેમણે બ્રાઝિલના રાષ્ટ્રપતિ, તુર્કીના રાષ્ટ્રપતિ, યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન, જોર્ડનના રાજા અબ્દુલ્લા અને યુએનના મહાસચિવ એન્ટોનિયો ગુટરેસને પણ મળ્યા હતા. સાત સમિટની બાજુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે પોપ ફ્રાન્સિસને મળ્યા અને તેમને ભારતની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પ્રથમ વિદેશ યાત્રા હતી. આ ઉપરાંત તેઓ પાંચમી વખત G7 સમિટમાં હાજરી આપી હતી.